હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. શહેરની MP Shah Arts and Science College ખાતેથી શરૂ થયેલી વિશાળ તિરંગા યાત્રાને નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા કલેક્ટર કેસી સંપત તેમજ જિલ્લા વિકાસ અધિકારી રાજેશ તન્ના અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા સહિતના મહાનુભાવોના હસ્તે વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંદાજે 3 કિલોમીટર જેટલા વિસ્તારને આવરી લેવા સાથે 100થી વધુ લોકો હર્ષોલ્લાસ સાથે આ તિરંગા યાત્રામાં સામેલ થયા હતા. દેશભક્તિના ગીતો દ્વારા દરેક નાગરિકોના દિલમાં દેશભક્તિ જાગૃત કરવાના સુંદર પ્રયાસને આવકાર મળતો પણ જોવા મળ્યો હતો.
આજરોજ 78માં સ્વાતંત્ર્ય દિવસ જે નજીક આવી રહ્યો છે, એ દિવસના ભાગરૂપે આખા ગુજરાતની અંદર નહીં પરંતુ આખા દેશની અંદર તિરંગા યાત્રા કાઢવાનું જે નક્કી થયું છે, તેમાં આજરોજ સુરેન્દ્રનગરની અંદર જિલ્લા વહીવટી તંત્રના નેતૃત્વ નીચે સુરેન્દ્રનગરમાં એક મહારેલીનું આયોજન થયું. રેલી આર્ટ્સ કોલેજથી શરૂ થઈને જવાહર ગ્રાઉન્ડ સુધી આ રેલી ચાલી. રેલીની અંદર ખાસ કરીને વઢવાણ વિધાનસભાના માનનીય ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા માન્ય શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લાના સમાહર્તા માનનીય શ્રી સંપટ સાહેબ, સુરેન્દ્રનગર દૂધરેજ નગરપાલિકાના પ્રમુખ માનનીય બેન શ્રી જિજ્ઞાબેન પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પ્રાંત શ્રી તેમજ ચીફ ઓફિસર શ્રી તેમજ પાર્ટીના સૌ પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિની અંદર તેમજ શાળામાંથી ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, હોમગાર્ડ્સ, પોલીસના સૌ કર્મચારીઓ, બધાની સાથે એક દરેકના હૃદયમાં આ દેશ મારો છે, આ દેશના જે ઉત્સવો છે એ લોકો થકી ઉજવાય અને પ્રત્યેક વ્યક્તિ આ દેશભક્તિના રંગે રંગાય એના માટે થઈને આ સરસ મજાની તિરંગા યાત્રાનું આયોજન થયું હતું અને ખૂબ સફળ રીતે આ યાત્રાને સંપન્ન કરવામાં આવી, હર્ષભેર પૂરી કરવામાં આવી. અને આગામી દિવસોમાં આ તિરંગા યાત્રા જેમ સુરેન્દ્રનગરમાં નીકળી છે એવી રીતે પ્રત્યેક જિલ્લાના, આખા જિલ્લાના બધા જ મંડળ ઉપર આ રીતે તિરંગા યાત્રા નીકળવાની છે. માનનીય ધારાસભ્યશ્રીના નેતૃત્વમાં નીકળવાની છે. ઘર ઘર તિરંગા આપણે સૌ લગાવવાના છીએ અને તિરંગા જેમ કહેવાય છે કે તિરંગો લહેરાતો હશે તો મન પણ લહેરાશે અને આપણા મનની અંદર આ દેશ માટે કંઈક ફના થવાની એક આપણામાં એક જ્યોત પ્રગટશે. અને એટલા માટે જે રીતે કાર્યક્રમો આવી રહ્યા છે એ રીતે આ સંપૂર્ણ કાર્યક્રમની અંદર પહેલાં તિરંગા યાત્રા કરવામાં આવી છે, હવે ઘર ઘર તિરંગા કરવામાં આવશે. 14મી ઓગસ્ટના દિવસે આપણા સૌના માટે એક દુઃખદ ઘટના પણ છે અને દુઃખદ ઘટના એટલે ભારત પાકિસ્તાનના ભાગલા થયા.
આઝાદીની પૂર્વ સંધ્યાએ નિર્મમ હત્યાઓ થઈ, સીધી એક રેખા દોરી નાખવામાં આવી અને આપણા જ ભાઈઓ બહેનોને એક વિભાજનના ભાગરૂપે પાકિસ્તાન જેવા દેશમાં મોકલી દેવામાં આવ્યા. જેમને નહોતું જવું એવા પરિવારોએ ખુદકુશી કરી લીધી અને આત્મહત્યા કરી લીધી. એવા અનેક પરિવારોએ પણ આ દેશ માટે બલિદાન આપ્યું છે. એમની યાદગીરીમાં પણ 14મીએ સાંજે, 14 ઓગસ્ટના દિવસે સાંજે મૌન રેલી નીકળશે.
સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ કાર્યક્રમો સંદર્ભે આપણા સુરેન્દ્રનગરના તમામ નાગરિકોને અમારી વહીવટીતંત્ર તરફથી ખાસ કરીને આજે તિરંગા યાત્રા એના સરસ આયોજન બાદ આપણા બધાના ઘરે અને આપના જે કામકાજના સ્થળે એ આપણે તિરંગો એ ફરકાવીએ અને આપણા દેશભક્તિનું જે પ્રતીક છે એના થકી આપણી રાષ્ટ્રભાવનાને ઉજાગર કરીએ.